નમસ્કાર મિત્રો, સરકારના મોઢે આ બીજો તમાચો ગુજરાતની જનતા જોઈ રહી છે. પહેલો તમાચો દાહોદ કેસ. દાહોદમાં એક ધોરણમાં, પહેલા ધોરણમાં ભણતી 6 વર્ષની બાળકી સાથે બળાત્કાર અને ત્યારબાદ મોટો કેસ બીજો સામે આવે છે ટૂંક જ સમયમાં વડોદરાથી. નારી તું નારાયણી શબ્દ આપણે આ પ્રયોજીએ છીએ. નારી તું નારાયણી આ શબ્દ જાહેર કાર્યક્રમોમાં મહિલાઓને સારું લગાડવા માટે બોલીએ છીએ, પરંતુ શું ખરા અર્થમાં તેવું છે? નથી. કારણ કે નવરાત્રિ જેવા માતાની આરાધનાના દિવસોમાં પણ આ વસ્તુ શાંત નથી રહી. નવરાત્રિમાં પણ કેસો સામે આવતા રહ્યા છે. સામાન્ય દિવસોમાં પણ ન આવવા જોઈએ, પરંતુ જે નારીને આપણે પૂજીએ છીએ, માતાજીને આપણે પૂજીએ છીએ, મા અંબા નવદુર્ગા, તેની આરાધનાનો સમય નવરાત્રિ, ત્યારે પણ આ રેશિયો ઘટ્યો નથી કે પછી બંધ નથી રહ્યો. વડોદરાના ભાયલી વિસ્તારથી એક સમાચાર સામે આવે છે અને આ સમાચાર ફરી એક વખત ગુજરાતના લોકોને વિચારતા કરી દે છે. સુરક્ષિત ગુજરાતની વાતો કરતા લોકોની સામે સવાલો ઊભા કરી દે છે. ભાયલી વિસ્તારમાં ગેંગ રેપની ઘટના બને છે. 3 ઓક્ટોબરથી નવરાત્રિ શરૂ થઈ અને 4 ઓક્ટોબર બીજા નોરતે આ ગેંગ રેપ થાય છે. નવરાત્રિના બીજા નોરતાની આ ઘટના સમગ્ર ગુજરાત સામે સવાલો કરી રહી છે, સિસ્ટમ સામે સવાલો કરી રહી છે, સરકાર સામે સવાલો કરી રહી છે. એ સગીર યુવતી, માહિતી મળી મુજબ 16 વર્ષની યુવતી પોતાના સગીર મિત્ર સાથે ત્યાં નજીક જે વિસ્તાર છે તે નજીકના વિસ્તારમાં જાય છે પોતાના સગીર મિત્ર સાથે, અને ત્યારબાદ જે થયું એ ખૂબ જ ખૂબ જ ગુજરાતના લોકો માટે એક મંથનનો વિષય છે. આ ભાયલી વિસ્તાર અને ત્યાં આશાપુરા માતાનું મંદિર, ત્યાં નજીકથી એ લોકો ગયા હતા. ને વાત એ છે કે તે તેના મિત્ર સાથે આ પહેલા પણ એ વિસ્તારમાં જઈ ચૂકી હતી, પરંતુ એ વિસ્તાર ડેવલપ થઈ રહ્યો છે, નવી ટીપી છે અને આ વિસ્તારમાં સામાન્ય કોઈ ફરકતું નથી, એટલે કે અવાવરું જગ્યા છે. આ વિસ્તારમાં એ સગીર યુવતી, એ સગીરા માફ કરશો, અને તેનો સગીર મિત્ર બંને પહોંચે છે.
પરંતુ તેની પાસે આવીને ઊભા રહે છે બે ગાડીમાં 5 લોકો, એક ગાડીમાં 3 લોકો અને બીજી ગાડીમાં 2 લોકો, કુલ 5 લોકો તેની પાસે આવીને ઊભા રહે છે અને તેની સાથે રકઝક કરે છે. રકઝક કર્યા બાદ 2 લોકો ત્યાંથી પાછા ફરી જાય છે, પરંતુ બાકીના 3 લોકો ત્યાં જ રહે છે. એક વ્યક્તિ તેમાંથી સગીરાનો જે મિત્ર હતો તેને પકડી રાખે છે અને બાકીના 2 લોકો આ સગીરા પર દુષ્કર્મ આચરે છે તેવા સમાચાર છે. ઘટના ખૂબ જ દુઃખદ છે ને એ ઘટના બન્યા બાદ સગીરા સભાન અવસ્થામાં આવ્યા બાદ પોલીસનો સંપર્ક કરે છે અને પોલીસ ઘટના સ્થળે પહોંચે છે. એ સગીરા અને તેના મિત્રની તપાસ ચાલી. બીજા દિવસના મેડિકલ તપાસ પણ કરવામાં આવી અને તેમાં એ સામે આવ્યું કે દુષ્કર્મ કરવામાં આવ્યું છે, ખોટું નથી કહેતી આ સગીરા. બંનેની સાથે વાતચીત કરવામાં આવી, પોલીસ દ્વારા તપાસ પણ કરવામાં આવી, પરંતુ આ લોકોને તેઓ ઓળખતા નથી. એટલે કે જે મુખ્ય આરોપી છે, જેમાંથી 2 પાછા ફરી ગયા અને 3 હતા ત્યાં, એ 5માંથી એક પણ વ્યક્તિને આ બંને સગીર મિત્ર, સગીરા અને તેનો મિત્ર કોઈ પણ ઓળખતું નથી. ફક્ત એ ખબર છે કે તેની ઊંચાઈ કેવી હતી, કઈ પ્રકારે બોલતા હતા, કદકાઠી તેને યાદ છે. એ વિસ્તારમાં નજીક કોઈ પણ રહેતું નથી. આવા સંજોગોમાં આ આરોપીને પકડવા પોલીસ માટે લોઢાના ચણા છે. પોલીસ હાલ તપાસ કરી રહી છે. પરંતુ વાત એ છે કે નવરાત્રિ શરૂ થઈ ચૂકી છે. નવરાત્રિમાં સામાન્ય રીતે હવે કલ્ચર બદલાયું છે. લોકો પાર્ટી પ્લોટમાં જઈ રહ્યા છે, લોકો દૂર દૂર સુધી જઈ રહ્યા છે, લોકો પોતાના ઘરથી 15-15 20-20 કિલોમીટર દૂર ફક્ત નવરાત્રિ રમવા જશે છે. ઘરમાં મા બાપ મોટી ઉંમરના હોય તો દીકરી પોતે એકલી જાય છે અને તેમાં પણ તેના મિત્રો સીધા ત્યાં પહોંચવાના હોય તો કોઈ પણ આજના સમયની દીકરી પોતે એકલી ગાડી લઈને નીકળી જતી હોય છે. પરંતુ હવે એ સવાલ થવા લાગ્યા છે અને મા બાપ પણ લોકેશન માગવા લાગ્યા છે. દીકરીને મા બાપ કહે છે કે પહોંચી જા એટલે લોકેશન મોકલી દેજે, તું કોઈ પણ જગ્યાએ હો પહોંચી જા એટલે મેસેજ કરજે, પરંતુ લોકેશન, લાઈવ લોકેશન મોકલજે, જેનાથી અમને પણ ખબર પડે કે તું કઈ જગ્યાએ છો, કઈ અઘટિત ઘટના ન બને. આ ઘટના સામે આવ્યા બાદ આજની તારીખે પણ નવરાત્રિ હવે શરૂ છે, પરંતુ એ તમામ મા બાપ પોતાની દીકરીને, જેની દીકરી એકલી જઈ રહી છે પાર્ટી પ્લોટમાં, એને જતી હોય છે ત્યારે એક વખત આ બાબતે જરૂરથી વિચારે છે કે હવે પહેલા જેવી સ્થિતિ નથી. અને પાર્ટી પ્લોટ પણ એટલા દૂર દૂર અને એવી અવાવરું જગ્યામાં રાખવામાં આવતા હોય છે. આ કેસમાં તેવું નહોતું, પરંતુ અત્યારની સ્થિતિ તેવી જરૂરથી છે કે કોઈ પણ માતા પિતાને ડર લાગે.
પોલીસ પાસે એક પણ હજી સુધી કોઈ પણ જાતનો મોટું સબૂત હાથમાં આવ્યું નથી, મોટું પ્રમાણ હાથમાં આવ્યું નથી. તેની નજીક જે ટાવર છે તેની સાથે કયું નેટવર્ક કનેક્ટ હતું, કયા મોબાઈલનું નેટવર્ક કનેક્ટ હતું અને એ મોબાઈલમાં રહેલું કાર્ડ કોના નામે છે એ દિશામાં તપાસ ચાલી રહી છે. હજારો સીસીટીવી ચેક કરી નાખવામાં આવ્યા છે. સમાચાર મળ્યા ત્યારબાદ આજુબાજુના પોલીસ વિસ્તાર, આજુબાજુ જે વિસ્તાર હોય છે ત્યાં પોલીસ હોય છે, ત્યાં તેને પણ કહી દેવામાં આવ્યું કે તમામને તપાસ કરવામાં આવે, પરંતુ જેમણે આ વસ્તુ કરી હોય અને સરળતાથી પકડાઈ જાય તો પછી શું? આટલું મોટું કૃત્ય કર્યા બાદ આ નરાધમો ગુજરાતમાં પણ હશે કે નહીં એ સવાલ છે. બની શકે એ જ દિવસે રાતોરાત ગુજરાત બહારને ક્યાંય બેઠા હોય, આ સમાચાર પણ સાંભળી રહ્યા હોય બની શકે, પરંતુ તેને પકડવા માટે પોલીસ કામ કરી રહી છે. સામાન્ય રીતે ગાંધી બાપુ પણ કહેતા કે પહેલા ગાલમાં જ્યારે આપણને કોઈ થપાટ મારે તો બીજો ગાલ આગળ કરવો જોઈએ, પરંતુ બીજા ગાલમાં પણ મારે ત્યારે પછી તેની સામે પડવું જોઈએ, એ લોકો કહેતા રહ્યા છે. પહેલા ગાલમાં થપ્પડ પડી દાહોદ કેસ, આ સતત બીજો કેસ સામે આવ્યો છે. પહેલા કેસમાં, દાહોદ કેસમાં પોલીસે મજબૂત હજડબમ ચાર્જશીટ દાખલ કરી છે, પરંતુ આ કેસમાં શું થશે? અને તેવું નથી કે ફક્ત મજબૂત ચાર્જશીટ દાખલ કરવાથી થાય, કાયદો અને વ્યવસ્થા મજબૂત હોવી જોઈએ એ પણ અતિ મહત્વની બાબત છે. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સામે સવાલો થઈ રહ્યા છે. દાદા, મુખ્યમંત્રી તરીકે તમે ખૂબ જ સારા છો, મુખ્યમંત્રી તરીકે તમારી કામગીરી સારી રહી, પરંતુ એનો મતલબ એ પણ નથી ને કે ગુજરાતમાં આ નરાધમો, આ હેવાનો ખુલ્લે આમ ફરે. હજુ સુધી ફરાર આરોપીઓ પકડાયા નથી. આ 4 ઓક્ટોબરની વાત છે, એને 48 કલાક જેટલો સમય થઈ ચૂક્યો છે. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી, આપે કોરોનામાં ખૂબ જ સારું કામ કર્યું. ગુજરાતના મંત્રીમંડળમાં યુવા ચહેરાઓને તક મળવી જોઈએ. માનીએ છીએ કે સારા નેતાઓ મળવા, સારા રાજ્યના ગૃહમંત્રી મળવા મુશ્કેલ છે, પરંતુ કામ તો કરવું પડશે ને. આપના રાજ્યમાં આ પ્રકારે સતત બળાત્કારના કિસ્સાઓ સામે આવે, દુષ્કર્મના કિસ્સાઓ સામે આવે, એ ગુજરાતની છબીને અસર પહોંચાડે છે. ગુજરાત મોડલ સુરક્ષિત ગુજરાતના ફજેતા થઈ રહ્યા છે. આ પ્રકારની ઘટના હવે ન બને અને નજર છે કે ક્યારે આરોપીઓ પકડાશે. રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ દુઃખ વ્યક્ત કર્યું નવરાત્રીમાં અને કહ્યું કે પોલીસ કામ કરી રહી છે. સામાન્ય રીતે આ નવરાત્રીમાં કોઈ પણ કામ ધંધાવાળો વ્યક્તિ હશે, રાત્રે ફ્રી થતો હશે અને પોતાના પરિવારને સમય આપતો હશે, પરંતુ આજની તારીખે પણ આ પોલીસને પોતાના પરિવારથી દૂર થઈ રાત્રે ડ્યુટી કરવી પડી રહી છે. એમનું કામ છે, પણ આ પોલીસને પકડવા માટે, આ આરોપીને પકડવા માટે, માફ કરજો, પોલીસ સતત દોડી રહી છે તેવું હર્ષ સંઘવીએ કહ્યું છે.
ને હવે કોઈ ના કરે તેવો દાખલો બેસાડવામાં આવશે. પરંતુ દર વખતે આવું બોલવામાં આવે છે અને કિસ્સાઓ સામે આવી જતા હોય છે. શું થાય છે આવનાર સમયમાં જોવાનું રહ્યું. આ સગીરા અને તેનો મિત્ર પણ સગીર છે, તેની પણ એક સીમિત સુધી તમે એક મર્યાદા સુધી તેની તપાસ કરી શકો છો. પણ એ બંને આ પહેલા પણ ત્યાં ગયા હતા, તેમની બંને વચ્ચે સંબંધ શું છે એ પણ એક તપાસનો વિષય છે. તપાસનો વિષય એ પણ છે કે જે સગીર યુવક ત્યાં હતો સગીરા સાથે, અને જે લોકો પછી આવ્યા 5 લોકો, તેમાંથી 2 પાછા વ્યા ગયા, 2 લોકોએ દુષ્કર્મ કર્યું, એક વ્યક્તિ આને પકડી રાખ્યો, તેમાં એ લોકો શું આને ઓળખે છે કે નહીં? કારણ કે અલગ અલગ દિશામાં તપાસ કરવી પણ જરૂરી છે. ઘણી વખત તમે વિચાર્યું પણ ના હોય, મેં વિચાર્યું પણ ના હોય, તે પ્રકારનું એંગલ સામે આવતું હોય છે. હાલ તપાસ ચાલી રહી છે. સગીરાને ન્યાય મળે, ગુજરાતમાં આ પ્રકારની ઘટનાઓ ના બને અને તમામ માતા પિતા સાવચેત રહેજો. પોતાની દીકરીને એવા છોકરાઓ સાથે ન મોકલતા, પોતાની દીકરીને તેવી અવાવરું જગ્યા વિસ્તારમાં નવરાત્રિ રમવા પણ ના મોકલતા, કારણ કે સુરક્ષિત ગુજરાત, ગુજરાત મોડલની વાત સાચી, પરંતુ આ જે કિસ્સાઓ નોંધાઈ રહ્યા છે એ કિસ્સા જરૂરથી ચિંતા ઊભી કરે છે. પૂર આવી જાય તે પછી પાળ બાંધવાનો કોઈ અર્થ નથી. આ માટે સાવચેત રહો, જાગૃત રહો, આજુબાજુ જોતા રહો, શું સ્થિતિ છે એ સ્થિતિ મુજબ કામ કરતા રહો. આપનું શું કહેવું છે આ કેસને લઈને કોમેન્ટ બોક્સમાં લખજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો એ લોકો સુધી પહોંચાડજો કે જેની દીકરી આ પ્રકારે દૂર દૂર સુધી જાય છે, એકલી જાય છે, જેના માતા પિતાને ખબર હોવી જોઈએ. અને ખાસ કરી એ છોકરીઓને, એ દીકરીઓને, એ મહિલાઓને પણ મોકલજો કે જે પોતે આ પ્રકારે એકલા પ્રવાસ કરે છે અને તેમને પણ ખબર હોવી જોઈએ કે આ પ્રકારના કેસ બની રહ્યા છે, જેનાથી તેઓ સાવચેત રહે. તો આજની ક્રાઇમ સ્ટોરીમાં આટલું જ. ફરી એક વખત ક્રાઇમ સ્ટોરી સાથે મળીશું. આ કેસમાં સતત ફોલોબેક લેતા રહીશું અને આ કેસમાં આરોપી પકડાય ત્યારબાદ પણ આપણે ચર્ચા કરતા રહીશું. આ કેસની આગળ ગુજરાત તક જોતા રહો. અમે આપને આ પ્રકારના સમાચાર પહોંચાડતા રહીશું, આપતા રહીશું. મને આપશો રજા, નમસ્કાર.